કાકા તો પણ સુખમાં છે હો.
ગાડી, ટ્રેક્ટર ને મોટો બંગલો.
એની તે વાત જ જાવા દો, હું નથી ઈમ કયો. એ ઘરધણી ક્યાં ગયા? મહેમાન આયા, બહાર આવજો.
એ આવો આવો બેટા, કેમ છે?
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કાકી.
એ જય શ્રી કૃષ્ણ.
એ રામ રામ કાકી, રામ રામ.
રામ રામ બેટા.
કેમ છો, મજામાં?
અરે મજામાં જ હોય ને, મારે શું વાંધો?
તો વાંધો નહીં. કારણ કે મારા કાકા દેખાતા નથી.
તમારા કાકા દવા છાંટવા ગયા છે વાડીએ.
દવા છાંટવા ગયા છે કાકા? કાકા દવા છાંટવા ગયા છે.
દવા છાંટવા ગયા.
એ શું વાત કરો, મારા કાકા ગયા હે?
હા, અને આવતા દેશીએ.
શેમાં, ભીંડામાં છાંટે છે ગુવારમાં?
અરે ગુવારમાં.
કે ગુવાર
એવું છે ને.
અને આમ કામ ધંધો તો સારો હાલે છે ને?
હવ કાકી, બસ બધા મજામાં છીએ. મેં તો આ વાડીએ કઈ કામ નહોતું ને, તમે તો બધા નવરા હતા. મેં તો હાલો આંટો મારી આવી. હે મોટભાઈ?
અને જરૂર પડે પૈસા પૈસા તમે તાર લઈ જજો, આપણે કઈ તાઈન નથી.
ના ના, એ તો માતાજીની
તાણ તો અમારે નથી. કાકા જોવાના હતા ને, એક તાણ અમારી પાસે હતી, તાણ આજ પૂરી થઈ.
હમણાંથી કાકા એ ફોન નહીં કરતા, મેં તો ભૂલી ગયા. મેં તો આંટો મારતા
તમે મળી ગયા ને અમને કાકા ભૂલી ગયા.
એવું તો હાલ્યા રાખે.
અમને કાકાની યાદ આવી એટલે જ મળવા આવ્યા.
કે નહીં?
હા, આવ્યા, એ આવ્યા.
હા આવ્યા કાકા, લે.
કેમ આમ કરે છે કાકા? હા, ભાળતા નથી આપણને.
હવે નો
એમાં એવું છે, થાકી ગયા હોય, વાડી થયા હોય કે નહીં, એટલે બોલતા વાર લાગશે.
એવું છે?
આમ તમારા ન્યામાન આયા, આમ જો.
એ કાકા જય શ્રી કૃષ્ણ.
પણ રોવા મળ્યા.
એવું નથી, હૈયું ભરાઈ ગયું હોય ઘણા ટાઈમથી જોયા ને.
હા હા, ના ના, સાચી વાત છે.
કાકા સામા રજા હવે.
સાન રજા, સાન રજા.
ઘણું ઘણું એટલું હવે.
હા, બરોબર, સાન રજા.
રોવા ન હોય કાકા. હવે શું છે કે છોકરીઓ બધી હારે જાય એને બધી થોડું સુખ, ક્યારેક સુખ હોય ક્યારેક દુઃખ હોય. હે
અને ઓલા છોકરીઓ હારા જાય, કાકા હારા જાય,
હા.
ઘર જમાય છે.
તો
આમ અવળું ને હવળું કર્યું છે, સમજ્યા? ઊંધું આ
અને હવે રોવાનું બંધ કરો ને, મહેમાન આયા છે, પાણી બાણી દ્યો.
બેહો બેહો તમે.
ઓય મુકા.
હા.
કાકા પાણી દે.
ભાઈ તો દે, એમનો ઘરનો રિવાજ શું હોય.
હા.
હા.
ઘરે ઘરે બધું નોખું નોખું હોય.
હા.
પણ કાકા, પણ ઈ તે લુગડા જ નહીં બદલ્યા લાગતા.
ટાઈમ મળે તારે રાતે, ટાઈમ મળે તારે રાતે નાવા ધોવાનું રાતે હોય, દવા છાંટવાની હોય, ગમે એ ખેતરમાં કામ ટાઈમ મળે તારે થાય.
એ વાત એ હાચી.
હવે ન્યા વાતું નથી કરવી, મહેમાન આયા છે તો ચા બનાવો.
પણ ગેસનો બાટલો ખૂટી ગયો છે.
પણ બાટલો ખૂટી ગયો હોય તો લાકડા ક્યાં નથી? ઓલું દેશી રસોડું છે ને, ન્યા જઈને પેલા સાપ આઈ દો અને રાંધી હોતા નાખજો.
હા, ચાલો ચાય બનાવી દો, બરોબર?
હા, ઉતાવળ રાખો.
કાકાને સુખ લાગે હો.
મારા કાકા રાંધે હોય?
અરે રાંધે જ તે ને, હું ક્યાં કઈ કરું છું?
લે એવું છે.
હા,
એ તો કાકા રાંધો ને તો હારવાર ભજીયા બનાવજો, મને ભજીયા બહુ ભાવે છે.
હા કાકા, અને મારે હાટું શેરો બનાવજો હો. મને શેરો બહુ ભાવે પાછો.
ચોખા ઘીનો ખવડાવી બટા.
અને હા, લાપસી તો બનાવજો જ તે મારા બે છોકરાઓ માટે.
લાપસી?
હા,
ચોખા ઘીનો શેરો છે, પછી લાપસી શું કરવી આપણે?
ઈ બનાવવી પડે સુકનની હોય તે.
હા, તે સુકનની પેલા લાપસી બનાવશું આપણે.
તમારું મોઢું જોવા આયા છે કેટલાય દી.
મોઢું જોવા?
હા,
તે બધું રાંધી નાખી.
હા જાઓ.
કાલી કાકા સુખમાં જ છે કા?
કેટલું સુખ છે કાકા?
તોય ખરાખરનું સુખ છે, આવું તો સુખ ક્યાંય ન મળે એને. તો પછી વાહ કાકી વાહ, તમે તો પણ આમ જો અમાર કાકાજીને સીધા કરી નાખ્યા હો.
હાવ સીધા દોર.
અમારે ત્યાં તો છે ને નકરા ઓર્ડર જ મારે હો.
હા, લે.
એક દી તો મારે કળશો છૂટો ઠોક્યો, મને દેવી
પાછા મને તેમ કે ચા બનાવી લાવજે, શેરો ને ભજીયા બનાવજે.
પણ તમે આ શું કર્યું તે આવા સીધા થઈ ગયા? આમ તો રાંધી હોય તે નાખે, સા હોય તે બનાવી નાખે. ઈ તો ગેસ ઉપર ન થાય તો ચૂલા ઉપર બધું કરી નાખે. અમારે ત્યાં તો આમ તો ગેસ તાઈ લેવો હોય ને તોય ત્યાં ધુઆ ધુઆ થાય.
એ બધી કારીગરી મારી છે.
એ આમ તો ચોખ્ખું દેખાય. મુકેશ તમે જોવો તો, આમ જોવો તો.
અને ન્યા તમારી માથે ઓર્ડર ફાડતા હતા ને, આયા બોલે હું ફાડી નાખું એને.
કાકી તમે તો વાહમાં છો હો.
એટલે જો ને ભરેલા હે.
એ આમ જો મુકેશ, આમ જો, આમ જો કાકા વઘાર કરે, આમ જો.
બસ હવે
હા, એલી કિંદી કેવું ફૂલે રાંધે જોત ખરી.
ઉભળા પગે ફૂંક મારે, ઉભળા પગે આમ જો.
4 થી 5 ખીતા ઉભા તોય ફૂકી મારે બોખા દાંતે.
હા
હશે બાપા હારું છે કાકાજીને
એ તો હજી તમે ખમો, ઈ કૂક મારે ને કૂક માર્યા જેવો ન રહેવા દો.
એમ.
બસ ઈ તે કઈક ઈ વાર જોવે બરોબર.
પણ બીજું કાંઈ?
આમ તો ઈ મીંદડો બનાવી દો, મીંદડો તે.
મીંદડા થોડા હાલે, સસલું બનાવ સસલું.
આ બસ કઈ નો કરે કઈ નહીં, તેવી નવરાઈ દીજો.
હા
હા, નકર તમને આમ માથું ચડી જાય છે.
વાહ સાસ. એમ કઈ
અને આ ઓલા હું ક્યાં ઓલા ગળફા ગળફા કાઢવાનું તો બંધ કરે છે ને કે અહીંયા હજુ કાઢે જ છે, એટલે નહીં દેખાતું એટલે જ તો.
દેખાય છે કે એમ?
અમાર ના આમ ભરી મૂકતા ફર્યો આ વારે હું તો વારું ને મને તો ઉલટી થાય છે.
પણ મને સારું ન લાગે, હું પછી ધોઈ નાખી દઉં એક ગુલાબ
આયા તો આમ જો, આમ જમીન સામું જોઈએ ન હકે.
હે
હા, એટલા કામમાં લગાડી દો.
સારું કહેવાય લ્યો.
કઈ ગડપો કાઢે ને જમીન સામું જોવે તો.
બેહો બેહો, હમણાં આવશે, બેહો.
હા બંધ.
એ ઉતાવળ રાખજો થોડી.
સમજુ કાકા જો તો ખરા કેવા શાક બનાવે છે.
આ તમારા કાકાનો વઘાર જો, આમ ઊંઘી નીમ થાય કે ખાવા માંડ્યું તે પેલામાંથી ગરમા ગરમ.
હા,
એવો તો એમનો વઘાર છે. અહીંયા રાંધતા આવું કોઈ દી?
ના રે ના, ઓર્ડર ફાડતા.
એ ખોળીને બે કટક્યા નો કરતા, રાંધવાની તમે કરો.
કેવા મગ્ન છે ઈ તો.
એક લાકડું પછી એક ઊંડું નાખે, એક લાકડું પછી એક લાકડું નાખે. આમ જો.
એ હવે ઉતાવળ રાખો, નકરું શાકમાં નથી મળતું. હજી શેરા બનાવવાના, ભજીયા બનાવવાના છે અને લાપસી.
આ શાક તૈયાર થશે એટલે ઉતારીને પછી બીજું થાય ને.
આ મહેમાન ભૂખ્યા ત્યાં એ શરમ થાવી જોઈએ થોડીક. ઉતાવળ રાખો.
હાલો, ઉતાવળ રાખું છું.
સામો પાડી દીધો હો.
હા, પણ અલ્યા પણ શેરો પણ
શેરો પણ કાકાજીએ બહુ સારો બનાવ્યો હતો.
મજા આવી ગઈ હો શેરો.
શાક પસળિયા
એવું હતો,
તીખું લાગ્યું.
શેરો ગળા થોડો હતો પણ સારો હતો.
હા, શાક કેવું મસ્ત બનાવી, તીખું તીખું.
મને ભજીયા બહુ ભાવે.
કાકા લાપસી ઘી નાખ્યું તો બાકી તમે મજા આવી ગઈ. લ્યો, આજ ખબર પડી તમને એટલું સારું રાંધતા આવડે છે.
રસોઈયા થઈ ગયા છે, રસોઈ આયા આયા પૈસા ના.
તો શાક મને અડી ગયું, મોઢું આવી ગયું ને.
જાજુ ખવાઈ ગયું ને તો નીંદર આવે છે.
હાલો હવે આપણે નીકળવી.
હા, હાલો હાલો.
હાલો તારે.
એ કાકી
હાલો, જય શ્રી કૃષ્ણ કાકા, કાકી આવજો.
હા, રામે રામ.
હાલો તો કાકા આમ જાવી છીએ હો.
મારે હારે આવું, મારે હારે નથી રહેવું. મારે મને હારે હારે લેતો
એટલે બસ કાકા સાના રહી જાવ હવે.
એ હવે મૂકો.
મારે હારે હારે આવવું જ છે તમારી, મારે નથી તારી કાકી રોટલી.
પણ હવે
કાકા
કાકા સાના રહી જાવ હવે.
એ પણ હવે મૂકો ને.
પેલા મેકી દો, પેલા મેકી દો.
મારે નથી રહેવું, મારે હારે હારે ગયું આવું.
એ હું શું કહું છું તમને?
એ મુકા, મારે નથી રહેવું.
પણ કાકા
મારે મુકા, મને હારે હારે લેતો જાય.
પણ કાકા મારી વાત સાંભળો, તમે સુખમાં છો અને તમને કાં માર કાંઈકી કઈ કામ કરાવે છે? બરોબર, ફોર વ્હીલ છે, ટ્રેક્ટર છે, આઈકી બાઈકી દુબાકા કરો ને તમ તારે.
અને દરરોજ સાંજે તમને ભજીયા ને આડું અવળું ખાવા લઈ જવું બહાર. ગાડીમાં સૌથી આગળ બેસી જાય.
બીજું શું હોય? અને એવું લાગે ને તો એમે થોડાક દી પછી નવરા થઈ ને તો એમ તેડવા આવશું તમને, બરોબર છે?
એ હવે મૂકો.
સારું તારે આવજો. હાલો તારે.
એ મુકા, તું મને લેતો જા. મારે હારે હારે
એ મારી વાત સાંભળો. એ
તું મુકા.
હૈયું ખાલી કરી લેવાય.
જોઈ લો, જોઈ લો.
મુકા, તું મને લેતો જા, મારે હારે.
એ હવે ભાઈ થાવ ને, મૂકો.
કે હવે કાકા
હા, જાણે દુઃખ દેતી હોય એમ કરે છે.
હિંમત રાખો, બરોબર? રોવાનું નથી, હિંમત રાખો.
હાલો હવે અહીં હાલો.
હાલો આપણે ગાડીઓ ચાલુ કરો.
હાલો કાકા, બરોબર. અને બીડીયું બીડીયું ઓછી પીજો. હાલો, તારે એવું લાગે ને એમ નવરા થઈ જાય તમને તેડી જઈશું, બરોબર?
અને હવે તો ઠૂઠું ન પીવા દો.
અને છેલ્લે સુધી હિંમત નહીં થારવાની આપણે.
હા,
તમે હાવસ ગોળ રહેતા હતા ને હાવસ ગોળે જ રહેવાનું, મીંદડી નો બનતા કાકા. હાલો, જય સિયારામ, નીકળવી છે.
જય માતાજી કાકી.
એ આવજો, તમ તાર કઈ ચિંતા ન કરતા. અને આમ જો 2-5 દી પછી મોઢું જોવા પાછું આવવું હોય તો આવજો ને તેડી જવાય તેડી જાયજો, પણ અત્યારે તો હલવા નહીં દઉં.
ના ના, હમણાં 2 દી પછી વાડીનું કામ હળવું થાય ને પછી 5 દી આટો મારવા લઈ તેડી જઈશું એમ.
હરખનો આટો તમે જ લઈને આવજો.
એ મુકા, એ મુકા, તું મને આયે ભેગી લેતો
પણ કાકા
એ કાકી અમને ઝાલો ને તમે મારા કાકાજીને તમે કહો આપણે
જા. એ મુકા, તું મને લેતો જા. પછી આજો હું હારે આવીશ, આપણે આટો મારી આવીશું.
રૂમમાં લઈ જાઓ, રૂમમાં લઈ જાઓ એમને.
હાલો, બહુ હરખાઈ ગયા છે.
સાંજે જાઓ, સાંજે જાઓ.
એ આવજો.
એ તેના ભાઈ નથી ને હૈયું ભરાઈ ગયું છે.
એ હા આવજો, ચિંતા કઈ ન કરતા, તમને હાસવા કઈ ખામી નહીં રહેવા દો.
હા, તમ હે મુકા, એ મુકા, એ મુકા, એ જાને, એ મુકા, એ મુકા, ક્યાં છો તમે આયા હો? એ મુકા, એ મુકા, એ મુકા,
ઓ કાકા, પણ સાના રહ્યો, હું છું, ઊભા થાવ, ઊભા થાવ તમે, ઊભા થાવ. પણ હું છે પણ
મારે ના નથી રહેવું હવે,
આમ હરખા ઊભા રહ્યો, પણ સાના રહીને વાત કરો, હું છે
શું છું?
મારે ના નથી રહેવું તારી કાકી પાસે, મારે તમારી ભેગું રહેવું છે.
કા?
પણ હું છું
પણ હું છું,
નકરું કામ જ કરાય કરાય કરે છે, હુવાનો ટાઈમ નથી મારે.
કામ કરીને ફાયદા કહેવાય, બીજા બાયલા કહેવાય, કામ તો કરવું પડે.
ના ના, મારે નથી રહેવું, મારે તમારી ભેગું રહેવું છે.
એ તમે ઘર મૂકીને કેમ આવતા રહ્યા?
મારે મુકાનીની પાસે બી રહેવું છે હવે.
પણ કાકા ઊભા રહ્યો તમે. હું કાંઈકી પણ તમારે આવું ન કરાય હો. મારા કાકા પાસે રાતની દી નકરું કામ કરાય કરાય,
જાની મુકા, દીકરીઓ સાસરિયા જાય હે ત્યારે કામ નથી કરતી, તો આમને હું પરણી લાવી છું તો એ કામ કરે એમાં શું થઈ ગયું?
અરે કાંઈ કે ઉભા રહ્યો તમે, પુરુષને પુરુષની રીતે કામ કરાવાય. ખેતીવાડીનું કામ એ તો બરોબર છે, પણ તમે રંધાવો ને કચરા પોતા કરાવો એ થોડું હાલે ભલા માણસો.
વાસીની ધૂર આવે.
તો નકરી મન માની કરો છો તમારી.
પણ મારી વાત તો આખી તમે,
મારા કાકા એવું કામ નહીં કરે.
પણ મારી વાત તો સાંભળો. આ કિંજલ અને બાવરી અને અમાર ત્રણેયનો પ્લાન હતો
હે
હા
કે તારા કાકાને મારે સીધા કરવાના હતા. આ પાણી લઈને જાય ત્યારે લોટા ઘા કરે અને આ વહુને એમ કે ભજીયા ખાવા છે, ઓલું વાલી ઘરની બાયું કેટલું કામ કરે, કામ આવરી થોડું હોય.
હા,
સાચી જ વાત છે કાકીની. હે કાકી, તમે કીધું એ બધી સાચી વાત છે.
તો
કાંઈ કઈ કામ હોય હે તો કાંઈ કઈ હા નકરું બાયું ને કે કે કરે.
ઓર્ડર જ કરે તો કા પોતાની ઉપર વીતી એટલે કેવું થયું?
હા એમ.
અને હા, બાયુથી થાય ને એટલું બાયું કરતી જ હોય અને આવરી ન હોય.
ઈ વાત સાચી છે હો તમારી રીતે કે દીકરીઓ હારે રે એની ઉપર ઘોડી ન થઈ જવાનું.
તો મુખા અમે અમારા અહીંયા રહેવું નથી, અમારે તમારી ભેગું ઈ આવવું છે.
તમે ઘરે શાંતિ રાખો.
શાંતિ રાખો, હું કાંઈક હારે વાત કરી લઉં છું, બરોબર? જો ભેગું આવવું હોય ને તો એક શરત.
હા,
ઓલું આપણે જૂનું મકાન રહ્યું ને ના રહેવાનું ને તમારી બેન રળે ને તમારું બેન કરવાનું, બરોબર?
એ તો સાચી વાત છે.
પડે તો એમ બેઠા છે.
હા,
અરે તમારે મકાન દેવું હોય ને તો દેજો અને ન દો ને તો હાલશે, પણ હું અને મારો ઘરવાળો બે કામ કરી એ ઘર નવું બનાવશું. અને હવે તમારા કાકાને હું કાંઈ એમ તો ઘટવા ન દઉં, બધું કામ હું કરીશ. આ તો મારે સીધા કરવા તા ને એટલે આ બધા વાના કર્યા તા મેં.
જો કાકી બીજું ઠીક, તમે સીધા કર્યા ન કર્યા એનો મને આનંદ નથી, પણ એમને તમે એક બીડી બંધ કરાવી દીધી એન માટે મારા માટે મહત્વનું છે.
શું આ બીડા?
હવે એ બધી વાત મૂકો, તમે આયા છો ને, હાલો કાકા આપડા ઘરે લઈને જગાભાઈ પોગાડો તો આપડા ઘરે જમવાનું બનાવી નાખો.
હાલો જગાભાઈ,
હાલો
હાલો કાકી તમે પોગો. હાલો રસોડાને ચાવી હોય દઈ દે કે ખુલ્લું છે?
ખુલ્લું જ છે ને.
હાલો કાકી તમે પોગો તો એમ આવી છે. હાલો આ હરખું કરતા.
થોડીક ડુંડી વીણતા
હવે
ડુંડી વીણતા નહીં, લેતા આવી જા.
હા તું એક કામ કરો ભાઈ, તમે જાઓ મોટા હો.
હું જાઉં તો.
હાલો
ભાઈ તમે જાઓ, તમે બે આ બધું હરખું કમ્પ્લીટ કરી.
હાલો હાલો
હાલો.
હાલે તો આ સલાખો ને એવું લઈ લે.
હા, તમે લઈ લો.
તમે અમને વાત તો કરતા નહીં કે આ બધો પલાન.
એવી વાત ન કરવાની હોય, ઈ બાયુને ખબર જ હોય. પણ એમ નહીં કાકા, કાકાજી થઈ ગયા સીધા દોર.
અરે હાવ જેવો હતો મીંદડા જેવો કરી નાખ્યો કાકી.